યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં 123 ભાગ સાંભળ્યા. આજે આપણે 124મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સનત કુમારજી કહે છે, હે શુકદેવ, શાસ્ત્ર શોકનાશક છે, એ શાંતિપ્રદ તથા કલ્યાણમય છે. પોતાના શોકનો નાશ કરવા માટે શાસ્ત્ર શ્રવણ કરવાથી ઉત્તમ વિવેકની પ્રાપ્તિ થાય છે અને વિવેક પ્રાપ્ત થતા મનુષ્ય સુખી અને અભ્યુદયશીલ થાય છે. શોકના હજારો અને ભયના સેંકડો સ્થાન છે. તે દરરોજ મૂઢ લોકો પર જ પોતાનો પ્રભાવ પાડે છે. વિદ્વાનોની આગળ તેનું જોર ચાલતું નથી. અલ્પ બુદ્ધિના મનુષ્ય જ અપ્રિય વસ્તુનો સંયોગ અને પ્રિય વસ્તુના વિયોગથી દુઃખી થાય છે. જે વસ્તુ ભૂતકાળમાં ગર્ભમાં ચાલી ગઈ, નષ્ટ થઈ ગઈ, તેના ગુણોનું સ્મરણ ન કરવું જોઈએ. કેમ કે જે આદરપૂર્વક તેમના ગુણોનું ચિંતન કરે છે તે તેની આસક્તિના બંધનથી મુક્ત થઈ શકતો નથી. જ્યાં ચિત્તની આસક્તિ વધવા લાગે ત્યાં દોષ દ્રષ્ટિ કરવી જોઈએ અને તેને અનિષ્ટ વધારનારું સમજવું જોઈએ. આમ કરવાથી તેના પ્રત્યે શીઘ્ર વૈરાગ્ય થઈ જાય છે. જે ભૂતકાળની વાતોને યાદ કરીને દુઃખી થાય છે તેને ધર્મ, અર્થ અને કામની પ્રાપ્તિ થતી નથી. તે તો માત્ર તેના અભાવનું દુઃખ જ ઉઠાવે છે.
તેનાથી અભાવ દૂર થતો નથી. દરેક પ્રાણીઓને ઉત્તમ પદાર્થોથી સંયોગ વિયોગ પ્રાપ્ત થતા રહે છે. કોઈ એક વ્યક્તિ પર આ દુઃખ આવતું નથી. જે મનુષ્ય ભૂતકાળમાં મૃત્યુ પામેલી કોઈ વ્યક્તિ કે નષ્ટ થયેલી વસ્તુ માટે નિરંતર શોક કરે છે તે એક દુઃખમાંથી બીજા દુઃખને પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે તેને બેવડા દુઃખનો સામનો કરવો પડે છે. જો કોઈ શારીરિક અને માનસિક દુઃખ આવી પડે તથા તેને નિવારવાનો કોઈ ઉપાય કામ ન આવે તો તેના માટે ચિંતા ન કરવી જોઈએ. દુઃખ દૂર કરવાની સૌથી કારગત દવા એ છે કે તેનું વારંવાર ચિંતન ન કરવું. ચિંતન કરવાથી તે ઓછું થતું નથી, બલકે વધારે થાય છે. તેથી માનસિક દુઃખોનો બુદ્ધિના વિચારથી અને શારીરિક દુઃખોનો ઔષધિ સેવન દ્વારા નાશ કરવો જોઈએ. શાસ્ત્ર જ્ઞાનના પ્રભાવથી જ આમ થવું સંભવ છે. દુઃખ આવે ત્યારે બાળકની જેમ રડવું ઉચિત નથી. રૂપ, યૌવન, ધન, જીવન, સંગ્રહ, આરોગ્ય તથા પ્રિયજનોનો સહવાસ આ બધા અનિત્ય છે. વિદ્વાન પુરુષે તેમનામાં આસક્ત થવું નહીં. આવી પડેલા સંકટ માટે શોક કરવો ઉચિત નથી. જો તે સંકટને ટાળવાનો કોઈ ઉપાય દેખાય તો શોક ત્યજીને તે ઉપાય કરવો જોઈએ. એમાં સંદેહ નથી કે જીવનમાં સુખની તુલનામાં દુઃખ અધિક આવે છે. તેમ છતાં જરા અને મૃત્યુના દુઃખ મહાન છે, તેથી તેમનાથી પોતાના પ્રિય આત્માનો ઉદ્ધાર કરી લેવો. શારીરિક અને માનસિક રોગ સુદૃઢ ધનુર્ધર વીર પુરુષના છોડેલા તીખા ધારવાળા બાણોની જેમ શરીરને પીડિત કરે છે.
તૃષ્ણાથી વ્યથિત, દુઃખી અને વિવશ થઈને જીવવાની ઈચ્છાવાળા મનુષ્યનું નાશવાન શરીર ક્ષણે ક્ષણે વિનાશને પ્રાપ્ત થઈ રહ્યું છે. જેમ નદીઓનો પ્રવાહ આગળ તરફ વહી રહ્યો છે, પાછો જતો નથી, તે જ પ્રમાણે રાત દિવસ પણ મનુષ્યના આયુષ્યનું અપહરણ કરતા રહીને એક પછી એક વીતી રહ્યા છે. જો જીવોના કરેલા કર્મોનું ફળ પરાધીન ન હોત તો જે ઈચ્છા કરતો તેની તે કામના પૂરી થઈ જતી. મોટા મોટા સંયમી, ચતુર અને બુદ્ધિમાન મનુષ્ય પણ પોતાના કર્મોના ફળથી વંચિત થતા જોવામાં આવે છે તથા ગુણહીન, મૂર્ખ અને નીચ પુરુષ પણ કોઈના આશીર્વાદ વિના જ સમસ્ત કામનાઓથી સંપન્ન દેખાય છે. કેટલાક લોકો તો સદા પ્રાણીઓની હિંસામાં જ લાગેલા રહે છે અને સંસારને ધોખો આપ્યા કરે છે, પરંતુ ક્યાંક ક્યાંક આવા પુરુષ પણ સુખી જોવા મળે છે. કેટલાય એવા છે જે કશું કામ કર્યા વિના ચૂપાચૂપ બેસી રહે છે, તેમ છતાં લક્ષ્મી તેમની પાસે આપોઆપ પહોંચી જાય છે અને કેટલાક લોકો ઘણું કામ કરે છે તેમ છતાં મનગમતી વસ્તુ મળતી નથી. આમાં પુરુષનું પ્રારબ્ધ જ મુખ્ય છે. જુઓ, વીર્ય અન્યત્ર પેદા થાય છે અને અન્યત્ર જઈને સંતાન પેદા કરે છે. ક્યારેક તો તે યોનિમાં પહોંચીને ગર્ભધારણ કરવામાં સમર્થ થાય છે અને ક્યારેક નહીં. કેટલાય લોકો પુત્ર પૌત્રોની ઈચ્છા રાખીને તેની સિદ્ધિ માટે યત્ન કરે છે, છતાં તેમને સંતાન થતું નથી અને કેટલાય લોકો સંતાનને ક્રોધથી ફૂફાડા મારતો સાપ સમજીને સદા તેમનાથી ડરતા રહે છે, છતાં તેમને ત્યાં દીર્ઘજીવી સંતાન પેદા થાય છે.
કેટલાય ગર્ભ એવા છે જે પુત્રની અભિલાષા રાખનારા દીન સ્ત્રી પુરુષો દ્વારા દેવતાઓની પૂજા અને તપસ્યા કરીને પ્રાપ્ત કરવામાં આવે છે અને 10 મહિના સુધી માતાના ઉદર ધારણ કર્યા પછી જન્મ લીધા પછી કુલાગાર નીકળી જાય છે. તેવા જ માંગલિક કૃત્યોથી પ્રાપ્ત થયેલા ઘણા એવા પુત્ર છે જે જન્મતાની સાથે પિતાના સંચિત કરેલા અપાર ધન સંપત્તિ અને વિપુલ ભોગોનો અધિકારી થઈ જાય છે. આ બધામાં પણ પ્રારબ્ધ જ બળવાન છે. તો અહીંયા નારદ પુરાણનો 124મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 125મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.